પછી ઈગો બુસ્ટઅપ થાય કે નહીં? પછી પ્રશ્ન આવે જ. ઈગોલેસનેસ રાખવાની. We are not even a speck of dust. આપણી કોઈ હેસિયતની કિંમત છે જ નહીં. મેં કહ્યું એમ, જે બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપી એનાથી પૂરો પુરુષાર્થ કરો, એ મનુષ્યનું કર્તવ્ય છે. Give the best to your profession that you are in with all the resources that you have. But at the same time, keep the understanding that I am a minuscule in this whole affair. હું તો એક ધૂળની રજ પણ નથી. એ ભાવથી તમે કામ કરશો ને તો તમને અસ્તિત્વનો આનંદ રહેશે. પ્રમુખ સ્વામી મહારાજ રાજકોટમાં હતા. ઓલ ઇન્ડિયા રેડિયોના એક બહુ સારા મ્યુઝિશિયન હતા, તુષાર શુક્લ. એ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા અને એમણે પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી, સારો પ્રોગ્રામ જાય ને ત્યારે આમ અભિમાન તો આવી જાય છે, ઓડિયન્સની સારી તાલીઓ પડે ને એટલે આનંદ તો આવી જાય છે, અને દરેક સ્ટેજ કલાકારને હોય. શેક્સપિયર વર્ષો પહેલાં બોલેલા છે કે "I can live for compliments on weeks without food." મને અઠવાડિયા સુધી તમારે ખાવાનું નહીં આપવાનું, પણ રોજ સાંજે મારી માટે તાલીઓ પાડવાની, એટલે હું અઠવાડિયું ટોપ જીવીશ. માર્ક ટ્વેને પણ આવું લખ્યું છે. પણ કે તમે આટલું મોટું કાર્ય કરો છો, તમારા ચહેરા ઉપર નિર્માની ભાવ, સહજ ભાવ કઈ રીતે રહે છે? પ્રમુખ સ્વામી મહારાજે પૂછ્યું કે તમે શું વગાડો છો સંગીત? તો કે હું સિતાર વગાડું છું. પ્રમુખ સ્વામી કે સિતાર તો નિર્જીવ છે, તમે જેટલું વગાડો છો એટલું એ વાગે છે ને. ભલે મ્યુઝિક એમાંથી નીકળે છે, પણ તમે જેટલું વગાડો છો એટલું જ વાગે છે ને. તો કે હા. સ્વામી કે એ ભાવ રાખવાનો કે આપણે નિર્જીવ છીએ, એ વગાડે છે ને એટલું વાગે, એ વગાડવાનું બંધ કરી દે ને એટલે કાર્યક્રમ પૂરો. એ ભાવથી તમે જીવશો ને તો તમને ભાર જ નહીં લાગે. પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ દ્રષ્ટાંત આપતા કે તમે માથે પાણીનું બેડું લઈને જતા હો ને તો તમને ભાર લાગે, પણ તમે સમુદ્રમાં ડૂબકી મારો ને તો લાખ ટન પાણી તમારા માથા ઉપર ફરી વળે ને તો તમને ભાર ના લાગે. એનું કારણ શું? બેડામાં જેટલું પાણી છે એના કરતાં તો હજારો ટન વધારે પાણી તમારા માથા ઉપર અત્યારે છે. જ્યારે તમે સમુદ્રમાં છો ત્યારે હજારો ટન વધારે છે, પણ કેમ તમને ભાર નથી લાગતો? એનું કારણ એ છે કે બેડું ઉચકો છો ત્યારે તમે માનો છો કે આ મેં ઉચક્યું છે. સમુદ્રમાં પાણી ડૂબકી મારો છો ત્યારે પાણી મારા માથા પર છે એવો તમને ભાવ નથી. તો do the work in that way. Detached attachment is a very good word. Top class એક્ઝિક્યુટિવ્સને management ગુરુ શીખવાડે છે ડિટેચ્ડ અટેચમેન્ટ. બીજો વર્ડ શીખવાડે છે સેઇન્ટલી એક્ઝિક્યુટિવ. તમારે બધાને પણ પ્રોફેશનલ કેવા બનવાનું? સેઇન્ટલી પ્રોફેશનલ. એ નવો ટર્મ કોઈન થયું છે કોર્પોરેટ વર્લ્ડમાં, સેઇન્ટલી એક્ઝિક્યુટિવ, ડિટેચ્ડ અટેચમેન્ટ. તો એ ભગવાનનો કર્તાપણાનો ભાવ રાખવાનો, તો તમને આનંદ રહેશે, તમને સ્થિરતા રહેશે. જે કંઈ મારા જીવનમાં બને છે ભગવાનની ઈચ્છાથી બને છે, મારા સારા માટે બને છે, અને હું એ એટીટ્યુડ રાખીશ તો મારી પ્રગતિ એમાં રહેલી છે. That is faith in God. નાની નાની વાતમાં નર્વસ નહીં થવાનું, તો આખી જિંદગી રોતા રોતા જીવવું પડે. This too shall pass. બહુ સન્માન મળે અને પેટિંગ મળે ને ત્યારે પણ શું વિચારવાનું? This too shall pass. અને અપમાન થાય અને સ્લેપ આવે ને તો પણ શું સમજવાનું? This too shall pass. એટલે આપણી સ્ટેબિલિટી ડિસ્ટર્બ થવી ના જોઈએ. એ સિદ્ધાંત આપણા અધ્યાત્મનો છે, તો અસ્તિત્વનો આનંદ. If you cannot laugh every day, if you cannot smile every day, if you cannot clap happily every day, if you cannot enjoy your existence upon this earth, પૃથ્વી પર આયાનો હેતુ શું છે? રોવા આયા છીએ? રોવા એવી 10 વસ્તુઓ દરેકના જીવનમાં છે, હા કે ના? Yes or no? રોવાનો વારો આવે એવી 10 વસ્તુઓ આપણા જીવનમાં ચાલુ છે. સામે 10 વસ્તુ એવી છે કે આપણે હસી શકીએ. Now make a choice. Choice is yours. એટલે એવો સારો અભિગમ રાખીએ કે દુઃખ તરફ બહુ વૃત્તિ ના જાય, સ્વીકારી લેવાની. Acceptance, tolerance, adjustments and compromise, એમાં વૃત્તિ જાય, that is belief in God.
આ પુસ્તકમાં સંસ્કાર અને આધ્યાત્મિક બુદ્ધિ કોને કહેવાય એની વાતો લખેલી છે. બહુ જ સુંદર શબ્દ પ્રયોગથી, બહુ જ અર્થસભર આ શબ્દોથી એમને સંસ્કાર શું છે ને સમજાવ્યા છે. પહેલી વાત લખી છે, પહેલો સંસ્કાર, પહેલી અગત્યની વાત ફ્લેક્સિબિલિટી, એટલે કે તમારા જીવનમાં સરળતા હોવી જોઈએ, સહજતા હોવી જોઈએ, તમે અન્યને અનુકૂળ થવા તૈયાર હોવા જોઈએ. આ સંસ્કાર કહેવાય. જે મેં તમને વાત કરી કે સંસ્કાર શબ્દ આપણે બહુ સાંભળ્યો છે અને બહુ બોલ્યા છીએ, બહુ વાંચ્યો છે, પણ એનો પ્રેક્ટિકલ અર્થ શું આપણને સમજાય એ શબ્દનું પૃથ્થકરણ શું? તો જો પહેલી અગત્યની વાત આ પુસ્તકમાં લખી, ફ્લેક્સિબિલિટી, અન્યને અનુકૂળ થવાનો પ્રયત્ન કરવો, એટલે કે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરો, અને સરળતા અને સહજતા આપણા જીવનમાં આપણે દાખવવી. હાર્વર્ડ યુનિવર્સિટી હમણાં વ્યાખ્યા કરી છે બુદ્ધિમત્તાની કે બુદ્ધિશાળી વ્યક્તિ કોને કહેવો? તો હાર્વર્ડ યુનિવર્સિટી 8 વર્ષના સર્વે પછી આ શબ્દનો અર્થ પ્રગટ કર્યો છે અને વાક્ય લખ્યું છે, definition of intelligence, flexibility to change is intelligence. એટલે કે પરિવર્તન જ્યારે તમારા જીવનમાં આવે, તમારા કાર્યક્ષેત્રમાં પરિવર્તન આવે, તમે જે સ્થાનમાં રહેતા હોય એનાથી અલગ સ્થાનમાં તમારે રહેવાનું થાય ને ત્યાં કાર્ય કરવાનું થાય, એવું મોટું પરિવર્તન તમારા જીવનમાં આવે ત્યારે નવા પરિવર્તનને તમે જેટલા જલ્દી વ્યવસ્થિત એડજસ્ટ થઈ શકો ને એ તમે બુદ્ધિશાળી.
તો આની માટે તમારે સંસ્કાર જોશે. કયા? સરળતા, સહજતા, અનુકૂળ થવું. પ્રમુખ સ્વામી મહારાજ વારે વારે યુવા શિબિરોમાં, આવી રીતે હરિભક્તોની શિબિરોમાં વાત કરતા કે આપણે ઘરમાં પરિવારજનો બધા સાથે રહીએ છીએ, સમાજમાં દરેક વ્યક્તિની વચ્ચે રહ્યા છીએ, તો આપણે સામેવાળી વ્યક્તિને સમજીને થોડા એને અનુકૂળ થવું, ખેંચતાણ ના કરવી, હું કહું એ જ સારું એ નહીં. આ વિચાર એટલે સંસ્કાર કહેવાય. સરળતા અને સહજતા દાખવવી. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આ બહુ જ મોટા સંસ્કાર હતા. પોતાની વાણી અને વર્તનથી એમણે લાખોના જીવનમાં આપ્યા. અનુકૂળ થવું, સરળ થવું, સહજ થવું. એકવાર એક પ્રસંગે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સભામાં પ્રવચન કરતા હતા. વર્ષો પહેલાની વાત છે, પ્રમુખ સ્વામી મહારાજની હયાતીની વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ સભામાં પધાર્યા એટલે અમારા વડીલ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીને એમણે પૂછ્યું કે સભામાં શું વાત થઈ અને કોણ વાત કરે છે? ત્યારે એમને કહ્યું કે સ્વામી મહંત સ્વામી મહારાજ, મહંત સ્વામી પ્રવચન કર્યું અને એમનું પ્રવચનમાં સુરત ભાવ એટલે એકબીજા સાથે હળીમળીને કાર્ય કર્યું એ સંબંધી વાત હતી. પ્રમુખ સ્વામી મહારાજ પોતાના અનુભવ, કેટલો વિચાર એમના મનમાં દ્રઢ હશે અને કઈ કક્ષાના સંસ્કાર કહેવાય. પ્રમુખ સ્વામી મહારાજ ચાલતા ચાલતા સાહજિક બોલ્યા કે મનગમતું મૂકવું, અનુકૂળ થવું, ઘસાઈ જવું એ સુરત ભાવ. આ બહુ જ મોટા સંસ્કાર છે. ના, મારા ઘરમાં હું કહું એમ જ થવું જોઈએ, કારણ કે હું પ્રિન્સિપલ બ્રેડ વિનર છું, મારી કમાણી ઉપર ઘર ચાલે છે, એટલે બધાએ મને જ ફોલો કરવાનું, મને જ અનુકૂળ થવાનું, હું કહું એ જ અભિપ્રાય માન્ય રાખવાનો.